Baba bageshwar છે, મતલબ કે Dhirendra કૃષ્ણ શાસ્ત્રી, એ મધ્યપ્રદેશના છે અને આ જે છોકરી છે શિવરંજની તિવારી કરીને આ છોકરી છે, જે એક એમબીબીએસની નું ભણે છે, મતલબ કે ડૉક્ટરનું, તો એમબીબીએસનું ભણતર કરે છે અને સાથે સાથે તે છેલ્લા ચાર વર્ષથી ભજન ગાય છે. એમણે દાવો કર્યો છે કે બાબા બાગેશ્વરને ત્યાં એ જશે અને એણે અત્યારે મીડિયામાં તો દાવો કરી દીધો છે કે તે બાબા બાગેશ્વર સાથે લગ્ન કરશે. જે કંઈ પણ તેના મનથી તન મનથી જો કોઈને માનતી હોય તો એ બાબા બાગેશ્વરને પોતાના સ્વામી છે, પ્રાણનાથ માની ચૂકી છે તેવું આ શિવરંજની તિવારી છે તેનું કહેવું છે. તેના નેટ ઉપર અનેક ભજનો છે. તેનું એ કહેવું છે કે તે ગંગા નદીનું પાણી લઈને, મતલબ કે ગંગોત્રીથી પાણી ભરીને તે બાગેશ્વર ધામ જશે સોળ તારીખે અને એ પણ ચાલતા ચાલતા હજારો કિલોમીટર ચાલીને તે ત્યાં પહોંચશે. અત્યારે પણ તે એ પાણી ભરીને રોજ ચાલે છે લગભગ વીસ પચીસ કિલોમીટર સુધી અને તેના વિડીયો પણ વાયરલ થયા છે. તો આજે શિવરંજની તિવારી છે તેણે દાવો કર્યો છે. જો કે આ સમગ્ર મામલે બાબા બાગેશ્વર છે, મતલબ કે ધીરેન્દ્ર કે શાસ્ત્રી, તેને હજુ જાણ નથી કારણ કે તે ગુજરાતના પ્રવાસે છે. જ્યારે શિવરંજનીને પત્રકારોએ આ સવાલો પૂછ્યા ત્યારે તેનું કહેવું છે કે હું મનથી તેને પ્રાણનાથ માની ચૂકી છું અને હવે બાબા સાથે લગ્ન કરવાની ઈચ્છા છે કે આ સ્ટન્ટ છે, આપને શું લાગે છે? જરૂરથી આપના પ્રતિભાવ આપજો. ધન્યવાદ.